Guys, welcome to my new vlog. તો આજે આપણે આવી ગયા ફઈના ઘેર. તોથી આપણે જવાના છીએ રાતે સિદ્ધપુર. તો તમે સિદ્ધપુર બતાવશું, તો આપણા બ્લોગમાં રાતે બન્યા રહેજો. તો જો ગાઈસ, આપણે સિદ્ધપુર મેળા બાલામ હેડે છીએ. તો રાત છે એટલે આપણે ઓછું શૂટિંગ કરીએ છીએ અને પછી આગળ આમ સિદ્ધપુરના મેળામાં જઈને બતાવશું તમને. તો ફાઇનલી જો આપણે સિદ્ધપુર મેળામાં એન્ટ્રી કરી દીધી છે. આટલે એ પુલ ઉપરથી જો છે, લાઇટિંગ બાઇટિંગ દેખાય છે કમ્પ્લીટ, ખતરનાક.
Rahul, hello guys, like share subscribe કોઈ ના કરતા, ખાલી જોજો. મજા.
તો આપણા મેળામાં એન્ટ્રી મારી દીધી છે જો. અને આપણે સિદ્ધપુર મેળાની સૌથી ઊંચામાં ઊંચી ચકડોળમાં બેહવાનું છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ એન્ડ સુધી. તો આપણે ચકડોળમાં બેસવા માટે ટિકિટ લેવા જ્યાં છીએ. એક ટિકિટ 70 રૂપિયાની છે અને હું મારા ભાઈ બેસીએ 140 રૂપિયા લઈને બે ટિકિટ લીધી. આ રહી જો ટિકિટ. તો આપણે ફાઇનલી પહેલી વખત ચકડોળમાં બેસવા જઈએ છીએ, સૌથી મોટા મોટી એ પાછી.
આપણે પહેલી વખત બેસીએ રાઈડમાં. ફોન કર, ફોન કર તારા બી.
વંદે એ
ઓ my God,
બોલા ગા ગા તો ચાલે.
ઠેઠ ઉપર આવી છે આપણે નહીં.
હાઉ હાલો
રાહુલ આપણું ચાલો.
जिगरा रख के अभी तो आ गए, मैं तो गांड पड़ रही है, पहली बार आए।
અહીંયા જો સૌથી ઊંચી ને કઈ પપ્પા
રોહિત ના દેખા નહીં બંગાળ.
આખો મેળો દેખાય અરે વાના ઉપરથી નહીં.
હવ
ઓય ચાલુ થયું નહીં બીક.
બધી પેક કરો બોલું
રાહુલ હાથ લાવી દે યાર તારું.
લાય દો.
રાહુલ સમસન આઈ રહ્યો. तो हम सबसे मेले में सबसे ऊंची वाली है એ રે રાઈડ માં આપણે બેસીએ. એ જો ખાલી આમ હિન્દી બોલાઈ જાય, ગુજરાતી બોલવાનું પણ
ઓ અલે રોહિત રોહિત મેં દેખાતા જ નહીં ભાઈ. આપણે તો અમને શું કરે લે. હવે પહેલી વાર આવ્યો યાર.
ખબર મજા કેવાનો
હા ઓ ઓ ઓ એ રહ્યો.
ફાઇનલી અમે જે રાઈડમાં બે ચાલુ થઈ જાય છે.
કોઈ લાઈન ઉભું રાખ્યો નહીં.
ભાઈ તો દેખાતી જ નહીં હો ભાઈ, આખી અલગ જ થઈ.
મમ્મી, જબરજસ્ત મજા આવે છે. એ એ એ એ એ એ જ્યાં રાહુલ.
તો તમને મારો બ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.
એવા આગમન.